શું નામ આપનું?
મહેશભાઈ.
ક્યાંથી આવો છો?
વાંસોજથી.
મહેશભાઈ, ખાસ કરીને આ રોડ છે તે ખરાબ છે, અહીંયા ખાડાઓ રોડ ઉપર ખૂબ પડ્યા છે, શું કહેશો?
તો એ ખાડા આપણે બુરાવવા જોઈએ, કોઈ મોટા અધિકારીને કહેવું જોઈએ એમ, તો આવા વાહક ચાલકોને ને બધીને હાંકવાનું ને મજા આવે એમ.
તો ખાસ કરીને તમારા વાસુજમાં રોડ ઉપર ખાડા છે?
અમારે અહીંથી છેક વાંસો સુધી ખાડા તો છે જ.
અને આપણે આમ જઈએ તો તડ ભાલડી જે ભીંગરડ છે ત્યાં સુધી
ત્યાં સુધી ખાડા તો બધીમાં ઓલરેડીમાં છે જ.
તો અત્યારે ખાસ કરીને ચોમાસું છે, ચોમાસુમાં વરસાદ દરમિયાન બહુ ખાડાઓ પડ્યા છે, તો ખરેખર આના ઉપર ડામર પથરાવો જોઈએ કે ના પથરાવો?
પથરાવો જોઈએ, તો આ થીગડા થુગડી થઈ ગયું હોય તો સારું રહે એમ.
તો આ જવાબદારી કોની હોય છે? અધિકારીઓની હોય છે?
હા, અધિકારીઓની જ હોય ને.
તો અહીંના ખાસ કરીને જિલ્લા પંચાયતના સદસ્યો હોય, તાલુકા પંચાયતના સદસ્યો હોય, સરપંચ હોય, શું કરે? એની જવાબદારી ન બને?
એની જવાબદારી બને, પણ એને કોઈને કંઈ કરવું જ નથી તો.
અચ્છા. લોકો છે તો ખૂબ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, કોઈ એમની વાતો સાંભળતા નથી, ત્યારે આ લોકો છે પોતાની રાય છે તે કહી રહ્યા છે. તમામ લોકોને સ્વીકારવું પડશે કે નાનો વ્યક્તિ જ્યારે અહીંયાથી પસાર થઈને આવે છે ત્યારે દુઃખથી પીડાથી કહી રહ્યો છે કે કોઈ અમારું સાંભળતું નથી.